નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5માં આવેલ સંસ્કૃત વિષયના પાઠ નંબર 3 પ્રહેલિકા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ સ્વ અધ્યયન પોથીની. પ્રશ્ન નંબર 1, અધ્યાપકઃ દ્યોઃ શ્લોકયોઃ શ્રુતલેખનમ કારયતિ. તો અહીં તમને જે શ્લોક આપેલો છે જેમનું તમારે શ્રુતલેખન કરવાનું છે. તો અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિતઃ. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. પ્રશ્ન નંબર 2, અધોદત્તાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ દદાતુ. નંબર 1, ચતુર્મુખઃ કઃ અસ્તિ? ચતુર્મુખઃ બ્રહ્મા અસ્તિ. નંબર 2, પર્વતાગ્રે કઃ યાતિ? પર્વતાગ્રે રથો યાતિ. નંબર 3, વૃક્ષારૂઢઃ કઃ ભવતિ? વૃક્ષારૂઢઃ શંકર ભવતિ. નંબર 4, સુવર્ણસ્ય મુદ્રિકા કેન પ્રેષિતા? તો સુવર્ણસ્ય મુદ્રિકા રામેણ પ્રેષિતા. નંબર 5, શક્રસ્ય સુતઃ કઃ? તો શક્રસ્ય સુતઃ જયંતઃ. પ્રશ્ન નંબર 3, અધોદત્તાનાં શ્લોકાનાં રિક્તસ્થાન પૂર્તિ કુરુત. જોઈએ નંબર 1, અપદો દુર્ગાગી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુકઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિતઃ. નંબર 2, સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. નંબર 3, ચતુર્મુખી ન ચ બ્રહ્મા વૃક્ષારૂઢ ન શંકર નિર્જીવી ચ નિરાહારી અત્ર અજત્ર ધાન્યભક્ષણમ. નંબર 4, પર્વતાગ્રે રથો યાતિ ભૂમૌ તિષ્ઠતિ સારથિઃ ચલતિ વાયુવેગેન પદમેકં ન ગચ્છતિ. નંબર 5, ભોજનાંતે ચ ચ કિમ પ્રેયમ જયંતઃ કસ્ય વે સુતઃ.
કંથમ વિષ્ણુપદમ પ્રીતમ તક્ર શક્રસ્ય દુર્લભમ. પ્રશ્ન નંબર 4, ચિત્ર દ્રષ્ટ્વા શ્લોક પંક્તિ ચિત્વા લિખતુ. જોઈએ, ચિત્ર પરથી આપણે શ્લોકની પંક્તિ લખવાની છે. નંબર 1, અહીં જે ચિત્ર છે તે પરથી પર્વતાગ્રે રથો યાતિ. ત્યાર પછી નંબર 2માં સુવર્ણસ્ય ચ મુદ્રિકા. ત્યાર પછી નંબર 3, ન સમુદ્ર ન ચંદ્રમા. નંબર 4, અમુખઃ સ્ફુટ વક્તા. નંબર 5, એક ચક્ષુન કાકોડયમ. નંબર 6, વૃષણારૂઢો ન શંકરઃ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે, જેમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ 60 વિદ્યાર્થીઓને 60% ડિસ્કાઉન્ટ, જેમની પ્રાઇસ છે 2200 રૂપિયા. અહીં મોબાઈલ નંબર આપેલો છે 7046222254 અને આપણી એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી મળી જશે તમને Ocean GyanLive, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો સમાવેશ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બ્રહ્માસ્ત્ર બેન્ચનો જરૂર ને જરૂર લાભ મેળવી લેવો. પ્રશ્ન 5, ઉદાહરણાનુસારમ શબ્દ પરિવર્તનમ કરોતુ. તો નંબર 1, અશ્વઃ અશ્વારૂઢઃ. નંબર 2, ગજઃ ગજારૂઢઃ. નંબર 3, રથઃ રથારૂઢઃ. નંબર 4, મયુરઃ મયુરારૂઢઃ. નંબર 5, હંસઃ હંસારૂઢઃ. નંબર 6, સિંહ સિંહારૂઢઃ. નંબર 7, કૂર્મઃ કૂર્મારૂઢઃ. નંબર 8, ગરુડઃ ગરુડારૂઢઃ. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ અનુસારમ શબ્દ નિર્માણમ કુરુત. જોઈએ, ભોજનમ પછી અંતે, ભોજનાંતે. આ રીતના તમારે પેલા કોષ્ટકને પૂર્ણ કરવાનું છે. કાલમ કાલાંતે, દિવસઃ દિવસાંતે, શબ્દ શબ્દમેકમ, અક્ષરમ અક્ષરમેકમ, સારમ સારમેકમ, રથઃ રથાગ્રે, વૃક્ષઃ વૃક્ષાગ્રે, મૂલમ મૂલાગ્રે. વિદ્યાર્થી મિત્રો, હાલ તમે ધોરણ 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ તમે ધોરણ 9ની અંદર જ્યારે આવશો ત્યારે તમારે બ્રહ્માસ્ત્ર બેન્ચની અંદર તમને શું શું મળશે? તો કે ધોરણ 8ના હાલના દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટ, ધોરણ 9નો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ 9ના બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું, અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ પણ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ ડાઉનલોડ કરો Ocean GyanLive જે એપ્લિકેશન, જે તમને મોબાઈલ નંબર આપેલો છે 7046222254, એ નંબર પર કોન્ટેક્ટ પણ કરી શકો છો.
પ્રશ્ન નંબર 7, ઉદાહરણાનુસારમ વાક્ય નિર્માણમ કુરુત. નંબર 1, ગાયતિ ગાયકઃ, યહ ગાયતિ સહ ગાયકઃ. નંબર 2, કરોતિ કારકઃ, યહ કરોતિ સહ કારકઃ. નંબર 3, રક્ષતિ રક્ષકઃ, યહ રક્ષતિ સહ રક્ષકઃ. નંબર 4, પચતિ પાચકઃ, ય પચતિ સહ પાચકઃ. નંબર 5, લિખતિ લેખકઃ, યહ લિખતિ સહ લેખકઃ. નંબર 6, પઠતિ પાઠકઃ, યહ પઠતિ સહ પાઠકઃ. નંબર 7, ચાલયતિ ચાલકઃ, યહ ચાલયતિ સહ ચાલકઃ. નંબર 8, અર્ચયતિ અર્ચકઃ, યહ અર્ચયતિ સહ અર્ચકઃ. નંબર 9, ભક્ષતિ ભક્ષકઃ, યહ ભક્ષતિ સહ ભક્ષકઃ. નંબર 10, વાદયતિ વાદકઃ, યહ વાદયતિ સહ વાદકઃ. ત્યાર પછી વિશેષ આપેલું છે કે અવયવોનો પરિચય અને ત્યાર પછી અવયવના લક્ષણો, જેમાં નંબર 1, રૂપ બદલાતું નથી. ત્યાર પછી બીજું છે સ્વતંત્ર અર્થ ધરાવે છે અને નંબર 3 છે વાક્યમાં સહાયક ભૂમિકા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકી ચૂક્યો છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં.